અર્થ મંથ અને અર્થ ડેની ઉજવણી અંતર્ગત બિસ્પોક આર્ટ ગેલેરી ખાતે પુરુષ પ્રકૃતિ નામક એક વિશેષ કલા પ્રદર્શન રજૂ કરવામાં આવ્યું છે. આ પ્રદર્શનનું આયોજન જાણીતા કલા ઇતિહાસકાર ઉમા નાયરના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું છે. બિસ્પોક આર્ટ ગેલેરીના સ્થાપક દેવીન ગવારવાલા દ્વારા સંકલ્પિત આ પ્રદર્શન સંકટ સમયમાં પ્રકૃતિ, સંવાદિતા અને માનવીય પ્રતિબિંબનું ગહન ઉદાહરણ છે. આ અંગે બિસ્પોક આર્ટ ગેલેરીના સ્થાપક શ્રી દેવીન ગાવરવાલાએ જણાવ્યું હતું કે પુરુષ પ્રકૃતિ જેવી વિશેષ કલાકૃતિઓથી ભરપૂર પ્રદર્શનનું આયોજન કરવું આપણા માટે મહાન સન્માન છે. આ પ્રદર્શન ભારતની આધુનિક કળામાં વિવિધ માધ્યમો અને સામગ્રીના મહત્વને ઉજાગર કરે છે. આ પહેલીવાર છે કે અનેક જાણીતા અને ઓળખ ધરાવતા માસ્ટરો એકસાથે આવી રહ્યા છે. બિસ્પોક માટે આ એક ગૌરવની બાબત છે અને ભવિષ્યમાં આવા વધુ પ્રદર્શનો કરવા માટે અમને આતુરતા છે. પુરુષ પ્રકૃતિ ભારત તેમજ આંતરરાષ્ટ્રીય પાયાના પ્રસિદ્ધ કલાકારોથી બનાવેલ શિલ્પો, સિરામિક આર્ટ, રેખાચિત્રો, પ્રિન્ટ મેકિંગ અને પેઇન્ટિંગ્સનું અનોખું સંકલન રજૂ કરે છે. આ પ્રદર્શન ભારતના આધુનિક કલાના મહાન ગુરુ હિંમત શાહને ભાવપૂર્વકની શ્રદ્ધાંજલિ રૂપે યોજવામાં આવ્યું છે, જેમનું અવસાન માર્ચ 2025માં થયું હતું. આ આર્ટ એક્ઝિબિશનમાં જાણીતા આર્ટિસ્ટ નિલેશ વેડે, કાર્લ એન્ટાઓ, અરઝાન ખંભાતા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
मैं आलोचक हूँ, पिछले 35 साल से लिख रही हूँ और मैं एग्जीबिशंस क्यूरेट करती हूँ, इसलिए मैं क्यूरेटर हूँ। और ये एग्जीबिशन पुरुष प्रकृति अप्रैल के महीने के लिए रखा था, क्योंकि अप्रैल को धरती का मंथ कहते हैं। तो ये एग्जीबिशन में पेंटिंग्स है, इसमें ड्राइंग्स है, प्रिंट्स है और स्कल्पचर्स है। ये एग्जीबिशन का डेडिकेशन है हिम्मत शाह, जो गुजरात में लोथाल में जन्म हुआ और हिम्मत शाह का देहांत मार्च 2nd को हुआ। और ये एग्जीबिशन में ये अहमदाबाद के लोग को दिखाना चाहती हूँ कि हमारे देश में बहुत से आर्टिस्ट हैं जो मास्टर्स हैं, जो प्रसिद्ध नहीं हैं। और मैं ये भी दिखाना चाहती हूँ कि जब हम कला के काम कंपोज करते हैं, उसमें खूबसूरत भी होता है, अहमियत भी होता है और हमें महसूस करने के लिए बहुत सी चीजें होते हैं। तो the most important thing is art is to create an experience for humans. मनुष्य और प्रकृति, ये है धरती का राज और धरती का संदेश।